નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. શેરબજારના નામે રોકાણ કરવાનું કહીને કરોડોની ઓનલાઈન છેતરપિંડી કરનાર ગેંગના 5 સાગરીતો મુંબઈથી ઝડપાયા. વોટ્સએપ અને અન્ય સોશિયલ મીડિયા એપ પરથી મેસેજ મોકલીને શેરબજારના નામે રોકાણ કરાવીને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ગેંગના 5 સાગરીતોને સ્ટેટ સાયબર ક્રાઇમના અધિકારીઓએ મુંબઈથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી છે. સ્ટેટ સાયબર ક્રાઇમને ઓનલાઈન છેતરપિંડી થયાની વિવિધ અરજીઓ મળે છે, જેમાં સુરેન્દ્રનગરમાં રહેતા અશોક પટેલ અને રાજપીપળામાં રહેતા કલ્યાણી પાટીલની અરજીમાં દર્શાવવામાં આવેલા બેંક એકાઉન્ટ એક જ હતા, જેથી સીઆઈડી ક્રાઇમના એસપી ધર્મેન્દ્ર શર્માએ સમગ્ર કેસની તપાસ માટે એક ટીમ તૈયાર કરી હતી, જેમાં ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરતા મુંબઈના થાણે મીરા રોડ પર આવેલ જેપી નોર્થ અવિવા એપાર્ટમેન્ટમાં દરોડા પાડીને 5 યુવકોને ઝડપી લીધા હતા. પૂછપરછમાં તેમના નામ શેખ અલ્લારખા, શકીલ ચૌહાણ, ફૈઝાન ચૌહાણ, મોહમ્મદ શેખ અને રમીઝ સિપાઈ હોવાનું જાણવા મળ્યું હતું, જે મહેસાણા જિલ્લાના ખેરાલુના અલગ અલગ ગામના વતની હતા. પોલીસે તેમની પાસેથી 13 મોબાઈલ ફોન, 4 ડેબિટ કાર્ડ અને કોલ કરવા માટે મોબાઈલ ફોન નંબર ધરાવતું લિસ્ટ જપ્ત કર્યું હતું. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપીઓ મુંબઈથી ગેરકાયદે કોલ સેન્ટર ચલાવતા હતા અને કરોડો રૂપિયા છેતરપિંડી આચરી હતી.